નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય છે ગુજરાતી, તેનો પાઠ ચાર, પાઠનું નામ છે ગોપાળ બાપા, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સંજય પટેલ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ નવ પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો પાઠ ચાર ગોપાળ બાપા તેનું સોલ્યુશન જોઈએ. તેમાંનો વિભાગ એ છે, જોડકા જોડવાના છે. જોડકાની અંદર પહેલું છે મનુભાઈ પંચોળીનું ઉપનામ બ દર્શક હતું. બીજું જીર્ણ શિવાલય, તેમાં આવશે ઓપ્શન ક જૂનવાણી શિલ્પનો નમૂનો. ત્રીજું છે ગોપાળ બાપા, તેમાં ઓપ્શન અ પરગજુ વ્યક્તિત્વ. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ચોથામાં પેશવા અને પાંચમામાં દીપડા આવશે. છઠ્ઠી ખાલી જગ્યામાં માણસ, સાતમી ખાલી જગ્યામાં માંડણ ભગત, આઠમી ખાલી જગ્યામાં લઘુ. પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખવાના છે. નવમો પ્રશ્ન, મહારાજ શ્રીમંત સયાજીરાવને લેખકે કેવા કહ્યા? તો માણસ પારખું. દસમું છે જમીનની ખટપટ કરે છે એટલે શું કરે છે? તો જમીનની ખટપટ કરે એટલે કે જમીન અંગે વાટાઘાટો કરે છે. અગિયારમું છે ગોપાળ બાપા કૃતિનું સાહિત્ય સ્વરૂપ જણાવો, નવલકથા અંશ છે. બારમું છે માંડણ ભગતના અવાજને ગોપાળ બાપા કોના અવાજ સાથે સરખાવે છે? તો માંડણ ભગતના અવાજને ગોપાળ બાપા વાંસળી સાથેના અવા વાંસળી સાથે તેને સરખાવે છે. તેરમો પ્રશ્ન છે તે આભ પરાનો છાયો મૂકીને અહીં સા સારું જમીન માંગો છો, વાક્ય કોણ કોને કહે છે? તો સયાજીરાવ ગાયકવાડ ગોપાળ બાપાને કહે છે. ડનો ચૌદમો પ્રશ્ન છે ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી કારણ કે? તો મહારાજે ગોપાળ બાપાને શિવાલયની પૂજા કરવાની ના કહેતા કારણ કે ગોપાળ બાપા વિનમ્ર ભાવે મહારાજને કહે છે કે તમે દુઃખ ન લગાડતા, પણ હું શિવાલયની પૂજા નહીં કરું, કેમ કે જ્યાં જીવતા માણસને રહેવાની જગ્યા નથી મળતી ત્યાં પથ્થરની મૂર્તિને પધરાવવાની શી જરૂર છે, એવું તેઓ માનતા હતા.
પંદરમું છે, ગોપાળ બાપાના ગુરુ માંડણ ભગતનું ટૂંકમાં વર્ણન કરો. તો માંડણ ભગતમાં અનોખું તેજ હતું. ગોપાળ બાપાના ગુરુએ જ તેને હરિ નામનો વેપાર કરવાનું કહ્યું હતું. માંડણ ભગતનો વર્ણ કાળો હતો, આંખો નીચી રાખવાની ટેવ હતી, હાસ્ય બાળક જેવું નિર્મળ હતું અને અવાજ વાંસળી જેવો હતો. પ્રશ્નના આઠ દસ વાક્યમાં ઉત્તર લખવાના છે. સોળમો પ્રશ્ન, ગોપાળ બાપાએ મિત્ર પ્રત્યેનો સાચો વિશ્વાસ ધર્મ કેવી રીતે નિભાવ્યો? સવિસ્તર જણાવો. તો ગોપાળ બાપા એક વણિક ખેડૂત છે. તે બરડાના પટોળમાં રહે છે. ચારે મહિના પહેલા તેમના એક ભાઈબંધ મૃત્યુ પામ્યા. તેઓ ઝરિયાની કોલિયારીમાં ભાગીદાર હતા. તેઓ ગોપાળ બાપા પર એક ચિઠ્ઠી લખીને ગયા હતા. એમાં એમણે ગોપાલ બાપાને તેમની તમામ માલ મિલકતની અને દીકરાની ભાળવણી કરવાની ભલામણ કરી હતી. આથી ગોપાળ બાપા આ બધી જમીન અંગે મહારાજા સયાજીરાવ સાથે ખટપટ કરે છે, પરંતુ તેમાં પોતાનો કોઈ સ્વાર્થ નથી. એ કેવળ નિસ્વાર્થ ભાવે મૈત્રી ધર્મ નિભાવી રહ્યા છે. આ પરથી કહી શકાય કે ગોપાળ બાપાએ મિત્ર પ્રત્યેનો સાચો વિશ્વાસ ધર્મ નિભાવ્યો છે. સત્તરમું છે, હું દેહ નથી પણ આત્મા છું. ગીતાના સંદેશની પ્રતીતિ આ કૃતિમાં કયા પ્રસંગમાં જોવા મળે છે? વિસ્તારથી લખો. તો એકવાર માંડણ ભગતના શરીર પર ગીગોડો ચડી ગયેલો. આ ગીગોડાને કોઈએ ઉખેડવા કહ્યું તો તેણે ગીગોડાને ઉખેડવાની ના પાડતા કહ્યું કે રહેવા દ્યો, એને વળી બીજે ખાજ લેવા જવું પડશે ને, બહુ દી થઈ ગયા છે એને. માંડણ ભગતના આ શબ્દો ગીતામાં કહ્યું છે તેમ હું દેહ નથી પણ આત્મા છું એની પ્રતીતિ કરાવે છે. વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. સાચી જોડણી. તો અહીંયા દૂરબીન, કારકિર્દી, રિદ્ધિ સિદ્ધિ, મૂર્તિયું. સંધિ જોડો અને છોડો. શિવાલયનું શિવ વત્તા આલય, લાભાલાભનું લાભ વત્તા અલાભ, પ્ર વત્તા નામનું પ્રણામ. રેખાંકિત શબ્દોના સંજ્ઞાના પ્રકાર જણાવવાના છે. તો પાણી તો દ્રવ્યવાચક, શિવાલય જાતિવાચક, પરચુરણ જાતિવાચક, ગોપાળ બાપા વ્યક્તિવાચક, રોષ ભાવવાચક. સમાનાર્થી શબ્દ ધોરીમાર્ગ તો રાજમાર્ગ, ભાઈબંધ તો મિત્ર, દોસ્ત, આશ્ચર્યનું અચરજ નવાઈ, દેહનું શરીર કાયા, દાદ એટલે મદદ સહાય. શબ્દોનું યોગ્ય વિભાજન કરવાનું છે. પૂર્વ પ્રત્યય, પૂર્વ પ્રત્યય એટલે કે આગળ અ, વી, ધારો કે જ્ઞાન હોય તો વિજ્ઞાન, ચૂક હોય તો અચૂક, આ બધું જ્યારે આવું આગળ લાગે તેને પૂર્વ પ્રત્યય કહેવાય. પર પ્રત્યયની અંદર આ બાકીના આવશે.
ત્રેવીસમું છે, નીચેના શબ્દો યોગ્ય કોષ્ટકમાં લખો. પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ. પુલ્લિંગમાં આ પ્રમાણે આવશે. સ્ત્રીલિંગની અંદર ભેખડ, કેડી, માગણી, શક્તિ, મૂર્તિ અને જમીન. નપુંસકલિંગમાં આ પ્રમાણે તમારે વિભાજન કરવાનું છે. ચોવીસમું, નીચેના વાક્યોમાંથી અલંકાર શોધીને લખો. પહેલું છે, મહારાજ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા, તો ઉપમા અલંકાર. બીજું, અવાજ જોયો હોય તો વાંસળી જેવો, ઉપમા અલંકાર. ત્રીજું, હસે ભારે જાણે સાવ બાળક જેવું, ઉત્પ્રેક્ષા અલંકાર. ચોથું છે, ગરીબના અમરફળ જેવા બોર ઢગલે ઢગલા ઉતરે, ઉપમા અલંકાર. સમાસ ઓળખવાનું છે. સ્વપ્ન સેવી તો તે ઉપપદ સમાસ છે. ઝાડા ઝાંખરા તો દ્વંદ્વ સમાસ. લો લોભે લોભે તે પણ દ્વંદ્વ સમાસ છે. અમરફળ કર્મધારય સમાસ. હરિનામ તત્પુરુષ સમાસ છે. છવ્વીસમું, લિંગ ઓળખાવો. તેમાં પહેલામાં આત્મા પુલ્લિંગ છે, ભગત પુલ્લિંગ છે. ભેખડ સ્ત્રીલિંગ છે, બોરડી સ્ત્રીલિંગ છે, બોર નપુંસકલિંગ છે. સર્વનામ મેં તો સ્વવાચક. પેલું અહીંયા પ્રશ્ન છે, પ્રશ્નાર્થવાચક. આમાં નિર્દેશક અને કંઈક છે અનિશ્ચિત વાચક. રેખાંકિત તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. પડખે એટલે બાજુમાં, મારી પડખે ઊભો છે એમ એટલે બાજુમાં ઊભો છે. દોઢી એટલે ઓસરીમાં. વાવડે તો સમાચાર. દખ ખોટું લાગવું. મૂર્તિયું મૂર્તિઓ, બહુ બધી મૂર્તિઓ છે એમ. રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. અસલ તો નકલ, યોગ્ય તો અયોગ્ય, રોષ તો શાંતિ, સાચી ખોટી, નીચે ઉપર. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે. પહેલું, ખટપટ કરવી, વાટાઘાટો કરવી. ગોપાળ બાપા જમીન અંગે ખટપટ કરતા હતા. સો ગણને ગાળવું, ખૂબ વિચારી તપાસ કરીને કામ કરવું. તેણે આ નિર્ણય સો ગણને ગાળીને લીધો છે. ત્રીજું, હોંકારો દેવો, હા પાડતી સંમતિ આપવી. વાક્ય, ગુરુજીએ વાત કરતા શિષ્યે હોંકારો દીધો. મનમાં મારક કરી દેવું, પ્રભાવિત કરી દેવું. માંડળ ભગત લોકોના મનમાં મારક કરી દેતા. પાંચમું, આંખ સામે આંખ માંડવી, સામ સામે બેસવું. વાક્ય છે, ચોર અને પોલીસે આંખ સામે આંખ માંડી. એકત્રીસમું છે, નીચેના દરેક વાક્યનો પ્રકાર જણાવો. તો પહેલું છે આજ્ઞાર્થ વાક્ય, બીજું બોરડી ઉછેરશો પ્રશ્નાર્થ વાક્ય, ત્રીજાની અંદર સંભાવનાર્થ, ચોથું છે તે પણ સંભાવનાર્થ વાક્ય છે. સાચી ધ્વનિ શ્રેણી શોધો, આ પ્રમાણે તમે લખી શકશો. પહેલાની અંદર ક, બીજામાં બ છે, ત્રીજામાં જથ્થાબંધમાં પણ ક આવશે.
વિભાગ ડી લેખન વિભાગ, નીચે આપેલા વિષય પર નિબંધ લેખન કરો. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો અથવા તો વૃક્ષો આપવા મિત્રો, વધુ વૃક્ષો વાવો. એની અંદર પ્રસ્તાવના, વૃક્ષોની ઉપયોગિતા, વૃક્ષ એક સંત, તેનો ઉપસંહાર લખવાનો છે. તો આ લેખન નિબંધ છે વૃક્ષો વિશેનો, તે તમે આ રીતે લખી શકશો. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સંજય પટેલ એપ્લિકેશન સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો, જે તદ્દન ફ્રી એપ છે. કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે ચૂકવવાનો અથવા વાપરવાનો આપવાનો નથી. આ એપ્લિકેશનની અંદર વિષય વાઇઝ દરેક વિષયના, દરેક પાઠના, સ્વાધ્યાયના અને સ્વ અધ્યયન પોથીના વીડીયો અને પીડીએફ આપવામાં આવેલી છે. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરજો. તો આશા રાખું કે આ વીડીયો છે તમને સરળતાથી સમજાવી ગયો હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.